તળાજા નગરપાલિકા દ્વારા સ્વચ્છતા પખવાડિયા અંતર્ગત કાર્યક્રમ યોજાયો. ભારત સરકાર દ્વારા સ્વચ્છતા હી સેવા 2024ની કામગીરીના ભાગરૂપે તારીખ 17/9/2024થી તારીખ 2/10/2024 સુધી સ્વચ્છતા પખવાડિયાનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ તળાજા નગરપાલિકા કક્ષાએ પણ યોજાયો હતો. તળાજા શહેરમાં નગરપાલિકા કચેરી સામે સાઈનાથ મંદિર ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કાર્યક્રમના અધ્યક્ષ તરીકે ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ ઉપસ્થિત રહ્યા હતા. નગરપાલિકા ચીફ ઓફિસર દવે દ્વારા તળાજા શહેરમાં સ્વચ્છતા અંગે દરેક લોકોએ જાગૃતતા લાવવા પણ અપીલ કરી હતી. આ કાર્યક્રમના શુભારંભ પ્રસંગે નગરપાલિકાના વિવિધ અધિકારીઓ, કર્મચારીઓ તેમજ તળાજા શહેરના વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનો પણ ઉપસ્થિત થયા હતા અને વિવિધ અગ્રણીઓના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.